નમસ્કાર મિત્રો, ઘઉંની અંદર છેલ્લું પિયત ક્યારે આપવું જોઈએ? ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય છે, પરંતુ મિત્રો આપણી કૃષિ યુનિવર્સિટીઓની ભલામણ મુજબ 85થી 90 દિવસે છેલ્લું પિયત આપી દેવું જોઈએ. જે આપણી રેગ્યુલર વેરાયટી હોય, 120 દિવસમાં પાકતી હોય, એની અંદર છેલ્લું પિયત 85થી 90 દિવસે આપવું જોઈએ. અથવા તો પોંક અવસ્થા જ્યારે કમ્પ્લીટ ઘઉંની અંદર આવી જાય ત્યારે છેલ્લું પિયત આપી અને એને મૂકી દેવું જોઈએ. એટલા માટે આ પિયતની આપણે વાત કરીએ છીએ કે જો વધારે પડતું પિયત આપવામાં આવે, ભેજ વધારે રાખવામાં આવે, તો ઘણી વખત ઘઉંની અંદર દાણો કોળિયો રહે અથવા તો દાણાની અંદર કાળી ટપકી, જે આ ફૂગજન્ય રોગ છે અને કાળી ટપકીનો રોગ આવે એનું આક્રમણ રહેવાની શક્યતાઓ રહેતી હોય. એટલા માટે છેલ્લું પિયત પોંક અવસ્થાએ આપવું જોઈએ. બીજું, આ જે કાળી ટપકીનો રોગ જ્યાં જોવા મળે છે એના માટે પ્રોપિકોનાઝોલ 25% એસી બજારની અંદર મળતી આ ફૂગનાશક દવાનો એક ડોઝ મારવો પડે અને 20થી 25 ml પંપમાં નાખી અને પ્રોપિકોનાઝોલ 25% એસીનો ડોઝ મારી દઈએ અને છેલ્લું પિયત 85થી 90 દિવસે આપી દઈએ તો ઘઉંની સારી ગુણવત્તા, સારી ક્વોલિટી અને સારું ઉત્પાદન મિત્રો આપણે લઈ શકીએ. એટલે ઘઉંની અંદર ખાસ આ કાળજી લેવાની આપણે જરૂર છે. આભાર, thank you.